કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સરિતા ભાગ એક કિરણ ચોરાસી મોટ નંબર ચાર ફોર ઝીરો આજનો વચનામત પ્રથમનું બેતાલીસમી વેદાંતિનું મહારાજ કે વેદાંતિ છે એ બ્રહ્મનું પ્રતિપાદન કરે છે જગતની મિથ્યા કહે છે પણ ક્યારે થાય દેહમાંથી દેહના સંબંધીમાંથી સગાવાલામાંથી હે તોડી અને પછી જો તો વાંધો ના આવે ન બ્રહ્મ કોદાર થઈ જાય ખંડન કરું છે એને બદલેમાંથી ને મંડન થઈ જાય સ્વામી કહેતા ઘણા હોય ને ત્યાં ગોરાગે વાત કરતા હોય પણ પોતાને સ્પેસ્ટી પાડવા માટે એમ કેવી વાતો કરું આવું કોઈ ન કરે એમ એમ શીખવામાં સ્પેસ્ટી કપાય ને તો બસ આમ ઈજિત આભડો મોટાઇ આના જેવું કોઈ વક્તા નથી એમ વક્તા પછી શું કહેવાય પ્રખર વિદ્વાન પ્રખર પ્રખર એટલે હા જીનકુ એ ના તો કહેવાય પ્રખર એટલે મોટા મોટા એ થિટીને પ્રેમો હોય અને જો જગતને મિથ્યા કરે તો વાંધો ના આવે સમજો એ થિતિ ન થઈ હોય અને મિથ્યા કરે તો એ નુકસાન પડે જો પુરુષને સ્ત્રીમાં હેત છે સ્ત્રીને પુરુષમાં હેત છે પણ ગોપીના જીવન નિર્ગુણ થતી નથી શા માટે શ્રી કૃષ્ણ ભગવાનમાં ગોપીએ કામ બુદ્ધિ કરીને કર્યો હતો વર્ષના વ્રત પંચાલાના ત્રીજામાં લખ્યું ગોપીઓ પહેલાં અપસરાવ હતી બ્રહ્મા વિષ્ણુ શંકર બધાએ પાસે પ્રાર્થના કરી હે પ્રભુ અમે આ પૃથ્વી પર જેટલા મનુષ્ય બધાને પતિ કર્યા છે પણ નારાયણ છે ને એને અમે પતિ કર્યા નથી માટે કૃપા કરો નારાયણ અમારા पति था क्या रे ने की जो तुम टप करो तप करी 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 और भगवान कृष्ण ने पाया मुझे साक्षात सविता में लिखियो अरे स्वामी के गोपिए भगवान का काम बुद्धि के हेतु करी तो मोक्ष ने बुद्धि नहीं अ शरीर भाव में आता મહારાજ કે આમી વસ્તુ નિર્ગુણ હતી માટે શ્રી કૃષ્ણ ભગવાન એને ગોપી નિર્ગુણ કહેવાય ભગવાને એ અવતાર કરી જે જે લીલાઓ બધી કરી દો સમજો ને એટલે ભગવાનના સમયની અંદર ઉતારમાં જે લીલા કરી એમાં મારેથી ભેદ નહીં પાડવાના ભેદ પાડે તો ગુરુ રહે કહેવાય ગોકુળમાં જન્માય તો કૃષ્ણ ભગવાન હતા વૃંદાવનમાં ગયા મથુરામાં ગયા द्वारका में गया तो भगवान होता, से से सी से. द्वारका में गया भगवान मटी गए एम नहीं समझाण द्वारका में गया ने तोय भगवान था गोपी साथ रास रेजा कर वस्त्र हरण को तो भगवान से लीला से અરે હેત કરે છે વિરાય પણ સ્વાર્થનું સ્વાર્થ છે જીવને સ્વાર્થની સગાઈ ઘરમાં રાખે ભાઈ બાપ કહે બેટો મારો માતા મંગળ ગાય બેને કહે બંધુ અમારો રોય કરે કકડાટ જીવને સ્વાર્થની સગાઈ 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 સબંધ સંબંધ હેત અને વ્યવહાર અગિયાર અઢાર માં કીધું જો કોઈ શ્રી કૃષ્ણ ભગવાનને કોઈ સગુણ કે તો ગોપી નિર્ગુણ કેમ થઈ તમે ગોપીને નિર્ગુણ કહેશો અને શ્રી કૃષ્ણ ભગવાન સગુણ કહેશો છે ગોપી નિર્ગુણ છે તો એના ભગવાન શ્રી કૃષ્ણ એ સદાયને માટે નિર્ગુણ છે છે પૃથ્વી પર હોય એને બધું થાય અને જે ગીડાની ટોચ ઉપર હોય એને છે ને બધું એક જ દેખાય બધું એક જ દેખાય એ મારા જેવી ભ્રમ સ્થિતિને પ્રેમો હોય એને માટે ભ્રમ છે સ્ત્રીની સુસુભતા હોય છોકરાની સુષભતા હોય હાથ પેઢીના હમાસાર હોય હગાવાલા હગાવાલા હાળાનો હાળો બને ભાઈ એને અહીંયા હાથ પેઢી ભૂગી ન્યા અમારે હાથમાં પેઢી હગા નહીં જાઉં લગ્નમાં જાઉં ધ્યાનમાં વાહ ભાઈ વાહ તો બીજા ઘોડે બીજું હું એને બીજો ડબલ થયો જોડી ક્યાં થઈ હતી બગત મહારાજ બાબા છોકરા કહ્યું ને ફોલે કહ્યું મારે મારે છોડ ઉપર હાલો સમજા ને ઉપરો સમજો ડબલ જોડી ખબર પડી ક્યાં થયા એમ ભાગવત શું કે છે વ્યાસ ભગવાન એની કલમ એનો સિદ્ધાંત એને ખબર નથી આમ સ્વામી બાપા સુવિધામાં કીધું વર્તન અઢાર વર્ષના બધું વાંચ્યું એના પર વાત કરી ગયો ગોપી નિર્ગુણ છે તો શ્રી કૃષ્ણ ભગવાન સગુણ કહેવાય કેમ વન્ય પ્રતાપ આ નિર્ગુણ થઈ ગયો બોલો બોલો તો ભાગવત શું કહેવા માંગે છે રસયતા વ્યાસ ભગવાન એનો શું સિદ્ધાંત શું નથી ભગવાન નિર્ગુણ છે માટે ભગવાન નિર્ગુણ બસ એની પરતાપ એ કરી ઘઉં છે એમાં કાકરા બે પાંચ હોય તો વ્યા જાય ઘઉં ના ભાવે હા ઘઉં ની અંદર થયો ને કાકરા હોય ને તો ઘઉં ભાવ વિ જાય કે પ્રતાપ પડતા બસ હા એમ સ્વામી કે ભગવાનનો આશરો હોય છે થોડી ઘણી કસર છે ને તો એ ભગવાન છે ને ટાળી નાખે નહીં ટાળે તો એ હલી જાય બદ્રિકા સમય સૂર્ય લોકમાં સુંદર થઈ ને તપ કરાવી અને વાસના કાઢી અને પછી લઈ જાય ધામમાં હા ઉપરેટા ડોહી હતી ને જોયું ને મારા તહેવાર વિમાન બિહારી પછી પરો થયો ને જ્યાં બીમાન હેઠળ ઉતાર્યું રોહિમા કે હા તમારી ટિકિટ પૂરી થઈ ગયા ઉતરી જાઓ પણ અહીંયા કે હા એનું કારણ કે તમને ખબર છે કે દુષ્કાળ પીજો ત્યાં ભેગું હું બધું મરી ગયું ખાવાનું કાંઈ નહોતું ડુંગળીનું લહણ ખાતું હતું ને રોટલા ભેગું હા એની ગંધ છે એને કાઢવાની છે સો મહિના રોકાવાનું ધ્યાન રાખજો પાછા આવી જ લઈ જાઓ જો ખાલી એટલું કર્યું તો એ ગંધ કરવા માટે આટલું થયું તો પછી હાથ પેઢીને છોકરા છોકરા એની વચ્ચે મુંડા મૂળ્યા તો એ જીસીબી લેવું પડશે મારા બાપ કોદાળી નહીં હાલે પાવડોથી કમ નહીં હાલે ખ્યાલ છે ન હાલે ઢોકળ કાઢી હોય તો હાલે પણ પીપર કે વડલો કાઢ્યો હોય તો હ જીસીબી જોઈ ને તો બસ એટલે જેની સાથે હેત છે એ પુરુષ કેમ કરવાનું એટલે પૂરું થઈ ગયું એટલે જીસીબી આવી ગયો આપણે હું કીધું બસ જે એ પ્રમાણે હાલવાનું એ કેમ કરવાનું બસ એટલે અર્જુનનો રથ ભગવાન હાંક્યો ને અર્જુન કાંઈ ચિંતા નથી બેઠો તો ધોળ ખાતો હતો ભગવાનની ચિંતા રથ હાકો છે એમ એમ આપણો રથ છે ને બોલો દેવજોગી પરિવાર સોંપી જવાનો એટલે હાક્યા કરે આપણે શાંતિ બેઠો છો સાપો વાંચવાનો ત્યાં લાવો શું કરું ખાડો પાડો આવે બરાબર ને જો અમુક હોય ને સાંજે આવકવાનું બહુ શોખ હોય બહુ બહુ માથે બધું જોવું પડે એને કઈ પડખે બેઠો હોય ને એને કાંઈ ચિંતા ન હોય ગાડી કોણ આવડે તો તને મન નથી આવડતી જોયું ને ગાડી આવડતી ને તોય પાવર હોય એમ પગર ખાવાનું પગ હણવાય વેદાંત એનો પ્રશ્ન છે સમજે ને તમે એક બ્રહ્મપુદ વિશ્વ માયા વેદ સાત પુરાણ એની મિથ્યા કેવો છે કેના આધારે કહો છો ભાગવતનો શ્લોક કઈ બતાવો વેદાંતી ઘણા પરિણ મહારાજંકા કરી જવા દે હમ કેટલા વર્ષ ના પડતી ન થાય એમ ગોખંડપટ્ટી હોય અને પછી તો અંદરથી હોય એમાં ફેર પડે બોલી આવમતો આનો કસાતોરી આવી અંતરમાંથી અંતરમાંથી જે શબ્દ નીકળીને એ છે એ કહી શકે બાકી ગોખણ પટ્ટી હોય ને એ ખબર પડે ને વિદ્યાર્થી કે બીજા કોઈ વાંચતા હોય બોલતા હોય ખબર પડી જાય કે આ ગોખંડ પટ્ટી છે એમ હમણાં માણસ જીવમાં ન ઉતરે એ અંદરના છે ને શબ્દ એ હમણાં માણસના જીવમાં ઉતરે આરંપાર ઉતરી જાય આરંપાર જો એટલે વેદાંત બ્રહ્મજ્ઞાની કોણ હતા ખબર છે ને લખો સારણ હમ આમ ખોટું છે આ બધું બધું ખોટું છે પછી મહારાજ કે માગો માગો કા ભે આ વીરો દીકરો આ તે બધું અખંડ રે તો મહારાજ કહેતા તો બ્રહ્મ ક્યાં રાખ્યું છે આત્મા સમય તો શું છે સિથરા ફરી નાખે છે આવ એની શૈલી થઈને બ્રહ્મ જ્ઞાન છે અને આ છે દીકરો આગળ તો કેતી કે બધું નાસવાનું છે કાંડામાંથી ખો પડ્યુંલગઢ કે બીજામાં સારું લાગતું માથું લાગતું જાત કરતી હતી આ બધું મીઠ્યા છે આ છે પહાડીમાં થઈ હોય તમે બહુમો લાગ્યું આ વીરો દીકરો અને આ બેહુ ટેવ ખંડે મહારાજ ગયો હતો નાસવાન છે નાસવાનું છે ખંડ નહીં રે તું એક દિવસ લાકડા ભેગી થઈ જાય અને આત્મા આત્માથી આત્મા સમય ભેગું હે હમ બરાબર શરીર બળે છે જીવ નથી બળતો હમ એટલે એ થી પામો હોય જગતને મીઠ્યા કે તો વાંધો ના આવે એવી પોતાની સ્થિતિ ન થઈ હોય અને મિથ્યા કે છે એ નમ્ર જ્ઞાની છે સમજાય ને સ્વામી કે કેના વસન લાગે છે બ્રહ્મતા હોય એના તાજી તીક્ષ્ણ ધાર અડતામાં અડઘું કરે લેસ રહે સંસાર વૃદ્ધ લાગ્યા કોઈ વીરના હે એક ઘાન બે ફાડે ગભરે ને તો બસ રાજા જો બીજા ત્રીજા જોયું ને મરવાની ખબર નથી આ હું ઉઠ છે સિંહ પૂછડું છે આ છે બધું બધું હું મરી ગયો કે હંસ અંદર રો ચાલ્યા ગયા આપણો આપણો ઉઠી ન શકે ઉઠીયો बहु बोलायो बाजन्दी त्यही देखिने त्रास उयो फकीरी सोडा सोइड फि एक घन बेफा एम भरि एम आम जाइदियो अझै दीक्षण धर स्वामी सेरा हो मस्तीमा आइज

સ્થિતિ થાય એની પછી આગળ વધાય સો વાંધો ના આવે સમજાય ને આ તો જ્ઞાન આવું તો તેવું તો કે આગળ બધું નીચે જઈને ઘર પર ધો રહ્યું એટલે મારો દીકરો આંબરી અખંડ મારે કહી શકાય કયું છે એટલે સમાગમ કર્યો છે આપણા મનનું ધૈર્યું મૂકી કે આપણા મનનો ધૈર્યું હોતું એની સાથે જોડાણ છે કેવી રીતે સવિકલ્પ પણ કે નિર્વિકલ્પ નિર્ગુણપણે કે સગુણપણે જોડાણ થઈ પણ કેવી રીતે સ્વભાવ મૂકી કે સ્વભાવ હોતા સ્વભાવ મૂકીને જોડાણ હોય તો એ પ્રમાણે થાય અને સ્વભાવ હોતા જોડાણ હોય તો એને ફળ એ પ્રમાણે થાય એના શબ્દો છે ને જીવમાં ઉતરી હારંપાર સમજો સામે ગમે હોય ને તો એક શબ્દ કરીને સ્વામીને જ્ઞાન થાય આપણને કરો શબ્દ પડે તો પૂરું ન સમજાય એક શબ્દ કરી દો મહારાજ કીધું ને ગુણાથન શું કર્યા શું થાય છે આ બોલો પાણી ભરવા આવ્યો છો એક શબ્દ કીધો ને પાવડંગ કર્યો ઘા અને ગઢડા ભેગા થઈ ગયા ત્યાં થઈ ગયા સાધુ એટલે ક્યારેક ક્યારેક હીરો હોય ને એ માથે તો ધૂળ હોય ને કાંઠો પણ સફાઈ કરવે ધો ને બરાબર ફર્સ્ટ ક્લાસ એમ ક્યારે ક્યારેક મોમુક ચોક બે હોય ને એમાં ક્યારેક ધૂળ સડી જાય ફૂંક મારી અને ધોઈ સાફ કરીએ તો સાફ થઈ જાય બોલો સહેજાન